હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. આપ જો ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે મળી રહ્યા છીએ જિલ્લા શિક્ષણ સમિતિ દાહોદ દ્વારા લેવાલા ધોરણ 6ના ગણિત વિષયના પેપર સોલ્યુશન નિમિત્તે. ચાલો આપણે હવે જોઈએ પેપર સોલ્યુશન ધોરણ 6ના ગણિત વિષયનું. અહીંયા પ્રશ્ન નંબર 1 આપ્યો છે, નીચે આપેલા દાખલા ગણો. 15 ભાગ્યા 35, તો 7 ભાગાકારમાં છે, ઉપર શું આવે? તો 3. બંને છેદ ઉડાડીએ તો તમને 3 ભાગ્યા 7 જોવા મળશે. બીજો છે 2 ભાગ્યા 5નો સમઅપૂર્ણાંક શોધો જેનો છેદ 20 હોય, તો 4 ભાગ્યા 20 જેનો જવાબ. પ્રશ્ન નંબર 3 છે 35 ભાગ્યા 48 બરાબર 9 ભાગ્યા છેદમાં ખાલી જગ્યા. આનો આપણે જવાબ બાકી રાખ્યો છે. જો તમે જવાબ જાણતા હો તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવી. પ્રશ્ન નંબર 4, 3 ભાગ્યા 5નો સમઅપૂર્ણાંક શોધો જેનો અંશ 15 હોય, તો 15 ભાગ્યા 5. પ્રશ્ન નંબર 2 છે, પ્રશ્ન નંબર 2નો અ, નીચેની ખાલી જગ્યાઓ યોગ્ય સંકેત મૂકો, ગ્રેટર ધેન, લેસ ધેન અને ઇક્વલ ટુ. તો અહીંયા એક પ્રશ્ન નંબર છે 3 ભાગ્યા 5 ખાનું આપ્યું છે અને બીજું આપ્યું છે 3 ભાગ્યા 5, તો શું આવશે? બંને સરખા છે તો ઇક્વલ ટુ. પછી પ્રશ્ન નંબર 2 છે 3 ભાગ્યા 6 અને 5 ભાગ્યા 6, તો અહીંયા આવશે લેસ ધેન. પ્રશ્ન નંબર 3 છે 2 ભાગ્યા 4 ખાનામાં 3 ભાગ્યા 4ની અંદર જવાબ આવશે બંને સરખા છે, જો ભાગાકાર કરશો ત્યારે તો બરાબરનું નિશાની આવશે. પ્રશ્ન નંબર 4 છે 1 ભાગ્યા 2 અને 1 ભાગ્યા 5, બંનેમાં તફાવત કોણ મોટું કોણ નાનું છે, તો ગ્રેટર ધેન. પ્રશ્ન નંબર 2 બ, મહેશ 1 કલાકના 3 ભાગ્યા 6 ભાગમાં કસરત પૂર્ણ કરી, રોહિત 1 કલાકના 3 ભાગ્યા 4 ભાગમાં કસરત પૂર્ણ કરી, તો કોણે લાંબા સમય સુધી કસરત કરી? તો મહેશ જે છે 1 કલાકમાં 3 ભાગ્યા 6 એટલે 30 મિનિટ જેટલી કસરત કરી અને પેલાએ 4 ભાગમાં 3 ભાગ એટલે 45 મિનિટ જેટલી રોહિતે કસરત કરી. તો કોણે સૌથી લાંબો સમય? તો રોહિતે 45 મિનિટ જેટલી કસરત કરી એટલે એને સૌથી લાંબી કસરત કરી કહેવાય. પ્રશ્ન નંબર 2 છે 100 પાનાના એક ચોપડીમાંથી શીતલ એ 25 પાના વાંચ્યા, શીલાએ એ ચોપડીના 3 પંચમાંશ જેટલા પાના વાંચ્યા, તો કોણે વધુ વાંચ્યું? શીલાએ 60 પાના વાંચ્યા, તો 3 ભાગ્યા 5 ગુણ્યા 100, કારણ કે 100 પેજ છે, તો અહીંયા આવશે 60 પેજ જે છે એ શીલાએ વાંચ્યા, તો એણે સૌથી વધુ વાંચ્યું. પ્રશ્ન નંબર 3 છે 200 પેજની એક ચોપડીમાંથી ઈલાએ 35 પાના વાંચ્યા, મલ્લિકાએ એ જ ચોપડીમાંથી 4 ભાગ્યા 5 જેટલા પાના વાંચ્યા, તો કોણે ઓછું વાંચ્યું? તો મલ્લિકાએ વાંચેલા જે પાના છે 4 ભાગ્યા 5 બરાબર 200, તો 160 ઈલાએ ઓછું વાંચ્યું, કારણ કે ઈલાએ 35 જ પેજ વાંચ્યા છે.
ત્યાર પછીનો પ્રશ્ન જે છે એ ત્રીજો પ્રશ્ન છે, કઈ સંખ્યા મોટી છે? તો પ્રશ્ન નંબર 3 અનો 0.5 મોટા છે, પ્રશ્ન નંબર 2નો 0.5 મોટા છે, પ્રશ્ન નંબર 3 1.50 મોટા છે, પ્રશ્ન નંબર 4 1.432 મોટા છે. પ્રશ્ન નંબર 3 બ છે, દશાંશનો ઉપયોગ કરીને પ્રશ્નનો જવાબ આપો. 75 પૈસાને રૂપિયામાં ફેરવો તો 1 રૂપિયાના 100 પૈસા હોય તો 75 ભાગ્યા 100 તો બરાબર કેટલા આવશે? 3 ભાગ્યા 4 રૂપિયો. પછી પ્રશ્ન નંબર 2 છે, 3750 ગ્રામને કિલોગ્રામમાં ફેરવો તો 1 કિલોના ગ્રામ થાય છે 1000, તો અહીંયા 3 કિલો અને 750 ગ્રામ જેટલું થાય છે જવાબ. પ્રશ્ન નંબર 4 છે, મયુરે એક પેન ખરીદવા 9.50 રૂપિયા અને પેન્સિલ ખરીદવા માટે 2.50 ખર્ચ્યા તો તેને કુલ કેટલા? તો બંનેનો સરવાળો થાય છે 12 રૂપિયા જેટલું. રાહુલે 4 કિલો અને 90 ગ્રામ સફરજન, 2 કિલો અને 60 ગ્રામ દ્રાક્ષ અને 5 કિલો 30 ગ્રામ કેરી ખરીદી, તો કુલ કેટલી ખરીદી? તો ત્રણેયનો સરવાળો થાય છે 12.80 કિલોગ્રામ. પ્રશ્ન નંબર 3 છે, અજમલ પાસે 7 રૂપિયા અને 45 પૈસા હતા, તેણે 5 રૂપિયા 30 પૈસાની ચોકલેટ ખરીદી, તો અજમલ પાસે કેટલા રૂપિયા રહ્યા? તો હવે બાદબાકી થશે. અહીંયા 7.45માંથી 5.30 જાય તો 2.15 જેટલો બાકી રહે. શોભાએ 5 કિલો અને 200 ગ્રામ તરબૂચ ખરીદ્યું, તેમાંથી 2 કિલો અને 750 ગ્રામ તેને પડોશીને આપી દીધું, તો અહીંયા પણ બાદબાકી થશે, તો એના જોડે કેટલું રહ્યું? તો 2 કિલો અને 450 ગ્રામ જેટલું બાકી રહ્યું. નીચે આપેલી માહિતી કોષ્ટકમાં બનાવો. તો કોષ્ટકની અંદર શું છે? તો બૂટ નંબર, જેની કુલ સંખ્યા, આવૃત્તિની અંદર પણ તમે એને બતાવી શકો છો, પણ એ આપણે માત્ર સંખ્યા નિર્દેશન કરે છે કે ભાઈ બૂટ નંબર 4વાળા જે છે એની સંખ્યા કેટલી? તો કે 10. બૂટ નંબર 5 છે તો એની સંખ્યા કેટલી? તો 11. બૂટ નંબર 6 તો એની સંખ્યા કેટલી છે? 6. જો એને આવૃત્તિની અંદર દોરશો તો 5 5ની લાઈન, 4 લાઈન દોરી અને પાંચમી આડી લાઈન દોરવાની, તો એ પણ થઈ શકે છે. પ્રશ્ન નંબર 2 છે, ધોરણ 6ના વિદ્યાર્થીઓ મીઠાઈ પસંદગી. તો અહીંયા ધોરણ અને મીઠાઈનું નામ અને સામે એની પસંદ કરતા વિદ્યાર્થીની સંખ્યા. તો લાડુ ખાનારા અથવા લાડુ પસંદ કરનારા 9 વિદ્યાર્થી છે, બરફી પસંદ કરનારા 5 વિદ્યાર્થી છે, જલેબી પસંદ કરનારા 7 વિદ્યાર્થી છે અને રસગુલ્લા પસંદ કરનારા 9 વિદ્યાર્થી છે. તો આવી રીતે પણ થાય છે અને આવૃત્તિ સંચય દ્વારા જો તમે સંજ્ઞા દર્શાવશો તો એ પણ થશે. પ્રશ્ન નંબર 6 છે, નીચેના ચિત્ર આલેખનું અવલોકન કરી પ્રશ્નનો જવાબ આપવાનો. જો એક ઘડિયાળ બરાબર 100 કાંડા ઘડિયાળ ગણવાની છે તો સોમવારે 600, મંગળવારે 750, બુધવારે 650, ગુરુવારે 800, શુક્રવારે 600, શનિવારે 550 કાંડા ઘડિયાળ છે. સૌથી ઓછી કાંડા ઘડિયાળ કયા દિવસે બનાવી? તો શનિવારે. કેટલી બનાવી છે તમે જોઈ લો, 550 જ બનાવી છે. કયા દિવસે સમાન સંખ્યામાં ઘડિયાળ બનાવવામાં આવી હતી? તો સોમવારે અને શુક્રવારે. સોમવારે કેટલી છે? તો 600 અને શુક્રવારે પણ 600 ઘડિયાળ છે. આપેલા અઠવાડિયામાં લગભગ કેટલી ઘડિયાળ? તો હવે બધાનો સરવાળો કેટલો થાય છે? 3950 ઘડિયાળ. કયા દિવસે સૌથી ઓછી વધારે ઘડિયાળ બનાવવામાં આવી હતી? તો અહીંયા આપણે જોઈ શકીએ તો ગુરુવારે 800 કાંડા ઘડિયાળ જેટલી બનાવી. એ જ રીતે બીજો પ્રશ્ન છે, સોમવારે 5 વિદ્યાર્થી ગેરહાજર, મંગળવારે 4 વિદ્યાર્થીઓ, બુધવારે 2 વિદ્યાર્થીઓ, ગુરુવારે એક પણ વિદ્યાર્થી ગેરહાજર નહીં, શુક્રવારે 1 વિદ્યાર્થી ગેરહાજર, શનિવારે 8 વિદ્યાર્થી ગેરહાજર હતા. કયા દિવસે પૂરી હાજરી હતી? તો જે દિવસે કોઈ ગેરહાજર ના હોય એ દિવસે પૂરા હતા, તો એ ગુરુવાર છે. આ અઠવાડિયે કુલ કેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર? તો બધાનો સરવાળો કેટલો થાય છે? 20 જેટલો થાય છે. કયા દિવસે સૌથી વધારે વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા? તો શનિવારે. કેમ? તો એનો આપણે અહીંયા સરવાળો જોઈએ તો 8 જેટલો બતાવે છે. બે વિદ્યાર્થીઓ કયા દિવસે ગેરહાજર રહ્યા? ખાલી 2 જ વિદ્યાર્થીઓ, તો એ બુધવાર છે. એ રીતે અહીંયા જોડકો પ્રશ્ન નંબર 7 છે, તો જોડવાનું છે. લંબચોરસની પરિમિતિનું સૂત્ર છે 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. ચોરસની પરિમિતિ તો 4 ગુણ્યા લંબાઈ, પછી સમબાજુ ત્રિકોણની પરિમિતિ તો 3 ગુણ્યા લંબાઈ. ચોરસનું ક્ષેત્રફળ તો ચોરસનું ક્ષેત્રફળ જો હોય તો લંબાઈ ગુણ્યા લંબાઈ અને લંબચોરસનું ક્ષેત્રફળ તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. પછી અહીંયા પ્રશ્ન નંબર 7 બ, દરેક બાજુનું માપ 3 સેમી હોય તેવા નિયમિત પંચકોણની પરિમિતિ, તો પરિમિતિ 5 ગુણ્યા લંબાઈ, તો 5 ગુણ્યા 3 તો 5 તરી 15 સેમી થાય છે. પછી પ્રશ્ન નંબર 2 છે, 70 સેમી લંબાઈવાળા બાજુ ચોરસ મેદાન ફરતે જો મિત્તલ 4 આંટા ફરે તો પહેલાં તો ચોરસની પરિમિતિ શોધવાની છે, તો 4 ગુણ્યા 70 એટલે 280 પરિમિતિ. એવા 4 આંટા મારે છે તો કેટલા મીટર થાય? 1100 મીટર જેટલું અંતર એણે કાપ્યું. પ્રશ્ન નંબર 3 છે, 6 મીટર લંબાઈની બાજુવાળા ચોરસનું પ્લોટનું ક્ષેત્રફળ, તો ચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા લંબાઈ, તો 6 ગુણ્યા 6 એટલે 36 થાય. પ્રશ્ન નંબર 7નો સી છે, પૂંઠાના એક લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ 36 ચોરસ સેમી છે અને તેની લંબાઈ 9 સેમી છે, તો ટુકડાની પહોળાઈ શોધો. તો લંબચોરસનું ક્ષેત્રફળ છે લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો ક્ષેત્રફળ અહીંયા આપ્યું છે નીચે કે 36 બરાબર 9 સેમી ગુણ્યા એ, કારણ કે એક આપેલું નથી તો આપણે એને એ ધાર્યો છે. તો 36 ભાગ્યા 9 બરાબર એ, તો 9 ચોક 36, એ બરાબર 4 સેમી, પહોળાઈ 4 સેમી છે. એ રીતે બીજો દાખલાનો જવાબ પણ અહીંયા આપેલો છે કે લંબચોરસ બાગની લંબાઈ અને પહોળાઈ આપેલી છે, તો તેને વાળ પહેલાં તો લંબચોરસની પરિમિતિ શોધવી પડશે. તો લંબચોરસની પરિમિતિ આવશે 260. હવે 1 મીટરના 12 રૂપિયા થતા હોય તો 260 મીટરના કેટલા? તો 3120 રૂપિયા જેટલો થાય છે. પ્રશ્ન 8 છે, એલ બનાવવા માટે કેટલી દિવાસળી? તો અહીંયા આપણે બધાને જવાબ લખ્યા છે. સી માટે કેટલી, ટી માટે પેટર્ન દોરવાની છે, તો એ માટે પેટર્ન દોરવાની છે, એફ માટે જરૂરી દિવાસળી કેટલી છે એ લખી આપી છે. પ્રશ્ન નંબર 9 છે, પિતા પુત્રની હાલની ઉંમરનો સરવાળો તો કેટલો છે? તો પહેલા પ્રશ્નની અંદર હાલની ઉંમરનો ગુણોત્તર 3:1. જો પુત્ર 12 વર્ષનો હોય તો પિતાની ઉંમર, આપણે એને જવાબને બાકી રાખ્યો છે. પછી બીજો પ્રશ્ન છે, 10 વર્ષ પછી હાલની અંદર 10 10 ઉમેરવાનું, તો એક 52 વર્ષનો થશે અને બીજા 24 વર્ષના થશે. પુત્રની હાલની ઉંમર 14 અને પિતાની હાલની 42, જે અહીંયા ઉપર લખેલું છે. પ્રશ્ન નંબર 9 બી, એક ડઝન પેનની કિંમત 180 રૂપિયા અને 8 બોલપેનની કિંમત 56 રૂપિયા, તો પેનનો ગુણોત્તર શોધવાનો છે. તો 12 ભાગ્યા 8, એ જ રીતે 180 ભાગ્યા 56, તો કેટલો આવશે? 45:14. નીચેના સંખ્યાઓ પ્રમાણમાં છે કે નહીં એનો પણ આપણે જવાબ અત્યારે બાકી રાખ્યો છે. જો તમે જવાબ જાણતા હો તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને જણાવવો. એક મોટર બાઇક 5 લીટર પેટ્રોલમાં 220 કિલોમીટર અંતર કાપે છે, તો 2 લીટરમાં તો પહેલાં 1 કિલોમીટર કેટલું કાપે છે એના માટે ભાગાકાર કર્યો છે, તો 44 કિલોમીટર 1 લીટરમાં કાપે છે. તો અહીંયા 2 લીટર છે, તો 44 ગુણ્યા 2 એટલે 88 કિલોમીટર અંતર જે મોટર બાઇક છે એ કાપે છે. તો આ હતું ધોરણ 6નું ગણિત વિષયનું પેપર સોલ્યુશન. આવી જ રીતે પેપર સોલ્યુશનના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.